તો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, તમે બધા મજામાં છો અને હું પણ મજામાં જ છું. અને આપણી આ રવિ ખરાડી યુટ્યુબ ચેનલમાં તમે હજુ સુધી આપણા બ્લોગને જોયા તો જોઈ લેજો જૂના બ્લોગ. અને મિત્રો, હવેના સમયમાં છે ને આપણા નવા નવા બ્લોગ આવતા રહેશે. તો મિત્રો, તમે લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો કરી નાખજો યાર. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું નહીં મારા ભાઈ. અને આજે હું તમારા માટે બહુ દિવસે બ્લોગ લઈને આવ્યો હું, તો છેલ્લે સુધી જોજો. અને હું આજે કઈ કઈ જઈ, શું કરી એ તમને બ્લોગ થ્રુ બધું જ બતાવે. અને મિત્રો, હું સવાર સવારમાં ઉઠ્યો ને તો જો તમે દાંતણેથી કર્યું મારા ભાઈ, એટલે હું પહેલાં તો દાંતણ કરું, પછી તમને બધું જ વ્લોગમાં બતાવું. અને હમણાં સવારમાં દાંતણ કર્યા પહેલાં તો મેં રીલ શૂટ કરી પાડી. હવે મિત્રો, હું હે ને થોડાક સમયથી યાર રીલ નથી શૂટ કરતો યાર, એટલે બધું કામમાં પડેલો હતો એટલે રીલ નથી શૂટ કરતો. હવે તમને ઇન્સ્ટાગ્રામમાં પણ રેગ્યુલર રીલ જોવા મળે, તો તમે જોવાનું એમાં બી નહીં ભૂલતા, બરાબર? કેમ કે તમારા ભાઈ ક્રાઉન ઇલેવન કરી કરી કરીને ને ઘણા રૂપિયા કમાઈ ગયો, એટલે હું મારે કશું થઈ ગયું, બરાબર? અને મારી સાથે જોડાયેલો છે નરેન્દ્રભાઈ, આવી રહ્યો એ પોંગી લઈને. મેં આ મજૂર રાખ્યો છે, આવી રહ્યો. આ મારા મકાઈ છે, તો મકાઈમાં મતલબ કે ઉડા જગાડવા રાખ્યો है. એને दिन का मैं ढाई सौ रुपया देता हूँ, तो वो खुश है इतने पैसे में. और आपको भी हमारे घर पे कोई काम करने के लिए आना हो तो हमारा संपर्क करें. और મિત્રો, બાકી તો મળીએ થોડી વાર પછી. તો દોસ્તો, આપણે રીલ શૂટ કરી દઈએ અને આપણો લુક જોઈ રહ્યો તમે, જુઓ કેવું આમ લાગો ને આમ બાકી ડગરા જેવો આમ. અને આ હે મેરા બચ્ચા ये है, और मेरे સાથે કિરણ આગો મોદી સરકાર શૂટિંગ વાળો, તો તમે જોઈ શકો. અને આપણી યાર બાકી ભૂકા કાઢી નાખે એવી રીલ આવે છે મિત્રો, તો તમે જોવાનું ભૂલતા જ નહીં, બરાબર? અને આપણે શૂટિંગ કરી રહ્યા છીએ મારા ઘરે, બરાબર? બાકી તગડી રીલ શૂટ કરવાની અહીંયા આ લોકેશન ઉપર, અહીંયા અહીંયા શૂટિંગ કરી. હા, અને બાકી બીજું લોકેશન તો બાકી મારે અહીંયા ઘરનું લોકેશન છે ને, બાકી તોડી નાખે ફાડી નાખે એવું લોકેશન, તમે જોઈ શકો, બુક્કા કાઢી નાખે. અને કોઈ પણને રીલ બિલ શૂટ કરવી હોય તો અહીંયા આવી જવાનું મિત્રો. અહીંયા જ હું રીલ શૂટ કરું, બધી મોસ્ટ ઓફલી રીલ અહીંયા જ શૂટ કરું. દેખો, તમે જોઈ શકો, એ હે મેરા બચ્ચા.
આ છે આપણી પાડી.
અને આજ તમને બતાવી રહ્યો કિરણ પાડી. તો વ્લોગમાં કન્ટિન્યુ દેખતા રહેજો. અને મારા મેં દેખો પૈસા આલવા આવે છે, કેમ કે રીલ થોડીક યુનિક ટાઈપની છે, તો આમ થોડીક અલગ છે એટલે બરાબર. તો વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને મારા મમ્મી બે શબ્દ બોલવા માંગે. હાય કર દે મમ્મી.
હાય.
હા, લાઈક કર દો એમ કે.
લાઈક કરજો મારા છોકરાને.
હા, હા. તો મિત્રો, મારી મમ્મી એમ કીધું એટલે બરાબર, તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો ગાઈઝ, તમે જોઈ શકો આ એરિયા આપણી ફોર્ચ્યુનર પડી, દેખો જોઈ શકો. અને મારી સાથે છે કિરણભાઈ. અને હવે અત્યારે જઈ રહ્યા છે આપણે રામપુર. દેખો આપણી ગાડી, તમને વીડિયો નથી દેખાડી પણ આપણે દેખાડી દઈશું હવે, જોઈ લો, તમને જોઈ શકો મિત્રો.
તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે સાતકુંડા, બરાબર? તમે જોઈ શકો એનો નજારો કંઈક આવો છે. પાણી છાંટીને છાંટીને પેલું ઝાડ બધા લઈ લે, બાકી સુકાઈ જતો. કઈ ટાયર ફરી દીધું આગુ?
પેલું સાઈડ વાળું.
ફરે. એ તો થોડુંક એમ ફરે. તમે થોડોક ફોન નહીં બોલે તો ચાલે, પછી તો વોઇસ ઓવર કરીશ.
બાબાના ડુંગર ચડેલો લાગે.
અમારે દસ પંદર દિવસ આગળ જ આવશે દોસ્તારની સાથે બી
બાબાના ડુંગર ચડેલો લાગે.
તો થોડો ગાડી લઈને આવેલા લાલ મને.
અમે આ એટલે પાણી ઓછું.
હું આવ્યો ને તારે આગળ સીડી નથી એમ કેમ ચડે તો
ચાલશે સ્ટાર્ટિંગ આવે ને આ નથી.
ચાર પાંચ વાર આવી ગયો પણ હતી આવે.
રનિંગ લગાવો. હાલે એમ નથી દીપુ નીકળી ગયો અને મજા આવે ને.
એટલે
મોદી બે ચાર દિવસ પહેલા આપણે મતલબ અઠવાડિયા મહિના પહેલા અરે વાત તો સાંભળ પણ આપણે વોર્નિંગ કરી દીધી ત્યાં આટલા ઇલાકામાં, સાતકુંડા ઇલાકામાં કે એમએલએ સાહેબ આવવાના, ઘડી બડી સાફ સફાઈ કરે.
અને રવિ, આપણે સાવેલા ખબર ને એને મોદી આપણે સાવેલા ને રવિ, આપણે આવેલા ને એક આજે ખબર હે બાઈકો લઈને આવેલા ને
તારે છે, તારે છે છે.
આયા તા ખબર બાઈક લઈને આપણે રવિને જાંબા ખાવા.
જોર જમ્પ ખાધું
ત્યાં તો બાઈકો લઈને આવ્યા હતા.
મંદિર જવું છે, આવજે.
તો દોસ્તો, આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે અને મિત્રો તમે પણ દર્શન કરી કરી લેજો મિત્રો. અમારા અંકુભાઈ અને હરિભાઈ અને મોદી સરકાર અને બિપિન બધાએ દર્શન બર્શન કરી લીધા અને આપણે તમને બી દર્શન કરાવી દીધા.
અહીંયા આવતો રે, દર્શન કર લે.
એટલું જ કહું કે તમે જોઈ શકો મિત્રો, હનુમાન દાદા મસ્ત બેઠા હે. નારિયેળ નારિયેળ લઈને આપણે. હા, બિપિન થાકી ગયો.
હુકા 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 દોડ્યા. નહીં ના હુકા દોડ્યા.
ના ના, હું તો નહીં નહીં ભાઈ.
સાતકુંડા સાતકુંડા
સાતકુંડા, આ લોકેશનનું નામ છે સાતકુંડા. તો મિત્રો તમે પણ આવો અને લોકેશનમાં વિઝિટ કરો, બરાબર? બહુ સરસ મસ્તનું લોકેશન છે, બરાબર? અને અમે તો મસ્ત રીલો વિલો શૂટ કરી નાખી. અને આ સાતકુંડ છે આમલિયાથી નજીક.
આમલિયાથી નજીક એમ કહી દે. હવે એમ નહીં, ભાઈ મારી સીડીઓ એ બાકી.
મિત્રો ધ્યાનથી આ પડી જવાય એવું પાછું પાણા હાણા હે. આ તમે જોઈ શકો કુંડ.
એક નંગ તો હે આપણે
આપણો એક નંગ ખબર નહીં
મોબાઈલ લગે ને ફોટો મારા ફોન આવજે.
આવી રહ્યો, લે તાર ફોન. તો મિત્રો તમે જોઈ શકો અહીંયાનું લોકેશન બહુ મસ્ત છે. આપણે દર્શન બર્શન કરી લીધા છે અને મિત્રો તમે પણ દર્શન કરી લેજો તમને પણ. હવે આપણે નીચે જઈને મસ્ત ને એક બે રીલ હજુ શૂટ કરવી અને બાકી પછી આપણે થોડી વારમાં જતા રહીશું. હા, હે ને અમે એક લગભગ પાંચ છ એક વર્ષ પહેલાં આવ્યા હતા જાંબા ખાવા માટે મિત્રો. અહીં બાકી છે ને પાંચ છેલ્લા મહિને મસ્ત જાંબા હંબા જોરદાર લાગે. આ દેખો કંઈક આવી સીડી છે. અમે આવ્યા હતા આમ તો સીડીઓ ને સીડીઓ કટાઈ ગઈ હતી, પણ હમણાં તો મસ્ત બધું સારું એવું કરી નાખ્યું છે. એટલે તમે આવો અને લોકેશનમાં વિઝિટ કરો. અને બાકી અમારા બંદર દેખો, બિપિન સાહેબ તો ઉપર બેઠા છે, બંદર વાંદરાણ જો ઉપરનું લોકેશન જોઈ રહ્યા. અને બાકી તમે જોઈ શકો ઉપર નીચેનું જુઓ. અને મિત્રો તમે હે ને મતલબ બહારથી આવતા હોય
બસ
આ બાજુ બતાવી દે છે, આ બાજુ બતાવો.
ને, હા બતાવો મિત્રો, તમે બહારથી આવતા હોય ને તો અહીંયા રહેવા માટેની પણ સુવિધા છે. એટલે બાકી અહીંયા કંઈ ટેન્શન લેવા ટેન્શન ને એવું તો કંઈ વાત જ નહીં, બરાબર? બધી જ સુવિધા છે, પહેલાં કશું નહોતું. તમે જોઈ શકો બિપિન.
આવતા રહો ભાઈ,
હા દેખો, અને મિત્રો હે ને આ એક આ એક એવી ખાસિયત છે ને, તો આ બધા સાતે સાત કુંડમાં છે ને પાણી ખૂટતું નથી, બરાબર? જોઈ શકો. બાકી આ ઉપરનું લોકેશન આ જો સોમાં હોય ને તો અહીં તો બાકી એક નંબર, બાકી ભૂકા કાઢી નાખે એવું લોકેશન બની જાય. તો મિત્રો આપણે સાત કુંડાથી ચાલતા રહ્યા અને મોબાઈલમાં અમે ચાર્જિંગ પતવા કરે છે, બરાબર? અને મિત્રો અમે આવી ગયા છે પાછા હવે આ જૂના તલાવ. આ મસ્ત અને સરસ મજાનું એવું તલાવ છે. અને મિત્રો અહીંયા તમને પેલો રહ્યો મગેડો, મગેડોના દર્શન કરાવો, દર્શન કરી લેજો મિત્રો. અને બાકી તો અહીંયા આપણે ઊભા છીએ અત્યારે હાલ, અને બાકી બીજા બે તો ત્યાં ફોટા પાડી રહ્યા છીએ. અને આજનો બ્લોગ તો આપણે સારો લાગે કે નહીં સારો લાગે તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી જ નાખજો, કેમ કે તમારો ભાઈ હવે છે ને ભૂકા કાઢી નાખે એવા બ્લોગ લાવે, એટલે બાકી એટલું કામ કરજો આપણું.